મહેસાણા જિલ્લામાં સગર્ભા મહિલાઓને માતૃશક્તિ યોજનાનો લાભ નથી મળતો હોવાની કોંગ્રેસની રજૂઆત સામે આવી છે. સગર્ભા મહિલાઓને પોષણક્ષમ આહાર મળે તે માટે યોજનાઓ કરવામાં આવે. આ યોજના અંતર્ગત સગર્ભા મહિલાને દર મહિને એક કિલો તેલ અને એક કિલો તુવેર દાળ અને બે કિલો ચણા આપવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં સગર્ભા મહિલાઓને છેલ્લા છ મહિનાથી નથી મળી કોઈ પણ યોજનાઓનો આ લાભ અને ત્રણ મહિને માત્ર એક કિલો તેલ જ મળતું હોવાની રજૂઆત પણ કરવામાં આવી છે. કોંગ્રેસ અગ્રણી ભૌતિક ભટ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે કે મહેસાણા જિલ્લામાં સગર્ભા મહિલાઓને માતૃશક્તિ યોજનાનો લાભ નથી મળી રહ્યો, ત્યારે સગર્ભા મહિલાઓને પોષણક્ષમ આહાર મળે તે માટે યોજના ચાલી છે. આ યોજના અંતર્ગત સગર્ભા મહિલાને દર મહિને એક કિલો તેલ, એક કિલો તુવેર દાળ અને બે કિલો ચણા આપવામાં આવે છે. ત્યારે મહેસાણા જિલ્લામાં સગર્ભા મહિલાઓને છેલ્લા છ મહિનાથી નથી મળેલો કોઈ પણ યોજનાનો લાભ, ત્રણ મહિને માત્ર એક કિલો તેલ જ મળતું હોવાની રજૂઆત કોંગ્રેસના અગ્રણી ભૌતિક ભટ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને કરવામાં આવી છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.